દાળુ તોડ્યું કાનું દાળુ તોડ્યું બોયડીનું દાળુ તોડ્યું આ બોયડી છા ત્યાં સિવો અટલે તારા માટે બોયડી છ મારા માટે નહીં અલ્યા પણ શું હા આ તો મારી બુનનો દુપટ્ટો ભરોડ તો તે દાળું તોડવું પડ્યું ત્યાં દાડુ તોડી નાખવાનું તું વખોડી નતો કેતો ન તો વખોડાય એવું એટલે તોડવું પડ્યું ત્યાં તે દાળુ તોડી શું દાળુ નહીં તોડ્યું આ બોયડી નહીં આ બોયડી મારા બાપ સબન છે

મન બોડી મારો બાપ મોનો મુટીનો હાથ તોડી નો જો એ પરપુ આ ભગવાન એ કોઈ સાલે ન્યાય આલો મને અરે મારી બુનો દુપટ્ટો ભરવાની એ કોઈ નહીં તો ભરો ને તો વાકોળો પણ આ રીત ના ના તોડી નો કાય તું જો આજ તું જો હાથ તોડ્યો હાથ કે બદલે હાથ અલે હાથ ના હું હાથ ના હોય કોઈ હાથ નહીં તોડ્યો ખાલી દાડુ તોડ્યો એ દાડુ નહીં નો હાથ કહેવાય બરોબર તો હોમાં તારો હાથ કાપી ના દે ચાલ વાત ખતમ અરે આવું તો ના હોય પૈસા તો કઈ દે હું હાલ દઉં તને પૈસા નહીં લેવા હાથ તોડ્યો છો હાથ લેવા આવશે મારે ન્યાય જોવા તારે ન્યાય કરવો હોય ન્યાય એટલે ન્યાય હાથ હાથ કે બદલે ગરદન આ તો ન્યાય આપણે સરપંચ ને બોલાય સરપંચ ન્યાય કરશે સરપંચ ને બોલાય કલેક્ટર ને બોલાય પ્રાઇમ મિનિસ્ટર ને બોલાય જેને બોલાય તો ન્યાય થવો જોડી દો સરપંચ હા આવજો ભાઈ આપણા ખેતરમાં આવજો યાર

હા વા કરો ન્યાય મારા બાપા હાથ તોડ્યો દાડુ તોડ્યું મારી બુન નો દુપટ્ટો ભરણ્યો તો એમો તે મારે દાડુ તોડવું પડ્યું આ તે તો બરાબર જ છે